તો લગ્ન પ્રસંગ થઈ ગયા બાદ ઘરનો માહોલ કંઈક આવો છે, થોડોક શાંત. અને કેવું કે જ્યારે બી આવો મોટો પ્રસંગ હોય ને ઘરમાં, ત્યારે શરૂઆતમાં તો બધા ભાઈ જોશથી ભરેલા હોય, ઉત્સાહ હોય, ઉમંગ હોય, અને જેવો પ્રસંગ પતી જાય ને તો પછી ભાઈ થકાન લાગે, થોડુંક ટેન્શન છે અથવા જવાબદારી છે એ પૂરી થાય, અને ધીરે ધીરે જે આવેલા મહેમાનો છે ને એ બી જવા લાગે, તો ઘરનો માહોલ એકદમ શાંત થઈ જાય. તો એવો જ કંઈક આપણા ઘરનો માહોલ છે અત્યારે. અને હવે જે રસોડો છે એ ફરી પાછો આપણે ઘરમાં લઈ આવ્યા છીએ. આટલા ટાઈમ સુધી તો સમાજમાં હતો, અને હવે ફરી પાછા માં આવી ગયા છે મસ્ત જમવાનું બનાવવા માટે. ના ના, એ હવે તમે દેખાશો વિડીયોમાં. હોય તો હમણાં આવ્યો છું હું યોગેશના ઘરે, કેમ કે યોગેશના ઘરે આપણે કરવાની છે એક મોટી અનબોક્સિંગ. જી હા, એક મોટી અનબોક્સિંગ એ એ છે કે આ ભાઈ આ ટીવી છે ને, ટીવી આપણે અનબોક્સ કરવાની છે. તો ભાઈએ નવી ટીવી લીધી છે. તો સૌથી પહેલાં તો કોંગ્રેચ્યુલેશન્સ આપણા યોગેશભાઈને.
હું ભલે સામે બોલ. Thank you, પણ પાલટી નહીં મળે ભલે.
અને અમારા ભાઈ બે આવ્યા છે ટીવી લગાડવા માટે.
ઓહો.
જલ્દી અનબોક્સિંગ કરીને જોઈ. ભાઈ પંચાવન ઇંચની ટીવી છે એલજી કંપનીની, અને આ જૂની ટીવી હતી જે આપણે આ એલજીની જ હતી, જે હમણાં આપે અનમાઉન્ટ કરી છે. કરો કરો અનબોક્સ કરો જલ્દી. હમ હમ ઓ તો ટીવીની સાથે આ ક્લિપ આવે છે ને, તો પહેલાં તો આ ક્લિપને લગાડવા પડશે આ ફર્નિચરમાં, તેના માટે માર્કિંગ ચાલુ છે. એટલે જે જૂની ટીવીની માર્કિંગ હતી ને એ તો હવે કામ નહીં આવે, કેમ કે એની સાઇઝ નાની હતી અને આ ટીવી એના કરતાં ઘણી મોટી છે, તેના માટે નવી માર્કિંગ કરવી પડશે. તો જો ક્લિપ લાગી ગઈ છે ને, હવે બસ આના ઉપર આપણે આ ટીવી લગાડવાની છે.
ઓ બોલ હે હે
એ પછી ઉમાંથી લાગશે.
તો ફાઇનલી આપણે ટીવી હવે માઉન્ટ કરવાની છે ફર્નિચર ઉપર, અને ફર્નિચરનો હવે કંઈક ઉઠાવ આવશે આ સાઇઝની ટીવી આવીને એટલે.
નહીં, પછી નહીં કરે.
કેબલ તો પછી
પહેલાં તો આ હતી બહુ નાની લાગતી હતી.
મારી સાઈડ નથી આવતી.
તો ટીવી આપણી લાગી ગઈ છે ને, બસ હવે એને ચાલુ કરવી છે. તો જઈને ચાલુ કરો, પછી આપણે રિમોટથી એક્સેસ કરશી.
ચાલુ કરવાનું.
હા
Payment received on Google Pay for
હે સાલા પૈસા આયા
ऐसा आ रहा है, ऐसा बिजनेस चाहिए।
વે બોયસ. હા, તો ડાયરેક્ટ થઈ ગઈ યાર, કંપની નામ ના આવ્યું.
આવશે આવશે.
ભાઈ નિલેશભાઈ અમે કહું મૂકી દીધું ત્યારે ગેરંટી વોરંટી ચાલુ થાય.
હવે રિમોટથી ટ્રાય કરી, રિમોટ કામ કરે કે નહીં ભાઈ? હે હા હા મસ્ત કામ કરે યાર. જો અરે વાહ, ક્લેરિટી તો જુઓ ભાઈ, તારક મહેતા ચાલુ હોય ને આવી ક્લેરિટી આવે. કેટલો ફરક લાગે જૂની ટીવીમાં નવી ટીવીમાં?
ઘણો ફરક લાગે એનો.
ગોળા હાથીનો ફરક હશે બિચારે.
હો, હવે આજે તો હું સોફામાં તો ટીવી જોતા જોતા હોય
અહીંયા આડો પડી જશે, આખી રાત ટીવી જોજે આજે.
અહીંયા પડી નવી ને બે દી થોડીક વાર જોઈશ, પછી આવ્યો પછી આપણે રૂમમાં માથે.
તો ગાઈસ, આજે અમારા ફઈ આવી રહ્યા છે મુંબઈથી અને એને રિસીવ કરવા માટે મને જવું છે ભુજ રેલવે સ્ટેશન. તો ભાઈ એમાં એવું હે કે પહેલાં તો ગાડીની વ્યવસ્થા કરવાની કોશિશ કરી પણ એ થઈ નહીં, અને અહીંયાથી ટ્રાવેલ્સ કરતો હતો ને તો બહુ બધી મોંઘી પડતી હતી ને ફઈ એકલા જ આવે છે, તો મેં વિચાર કર્યો કે ચલો ભાઈ હું જાઉં અને બસમાં જ એમને લેતો આવું, કેમ કે ઘણું સામાન નહીં હોય, એક બે લગેજ હશે એ તો આપણે બી આરામથી ઉપાડી શકીએ. તો હું નીકળું છું ઘરેથી, સાડા દસ વાગે છે, અગિયાર વાગ્યાની બસ પકડવી છે નખત્રાણાથી, અને પછી એમની બી ટ્રેન કંઈક સાડા બાર પોણા એક વાગે તો ભુજ આવી જવાની છે, તો હું બી પહોંચીશ અને એ બી પહોંચશે, તો બરાબર ટાઈમ ઉપર આપણે એમને રિસીવ કરી લેશું. ક્યાં ફટેલી કિસ્મત હે અપની યાર, કોઈ ઓટો નહીં મિલ રહા. દેખો, ક્યાં જવું ના હોય ને તો રેગ્યુલર દિવસમાં તો અહીંયા કને દસ પંદર રિક્ષા ઊભી હોય, આજે જવાનું છે તો એક બી રિક્ષા નથી. તો ચલો ભાઈ, રિક્ષા આવી ગઈ છે, રિક્ષામાં બેસીએ. તો આપણે બસ તો મળી ગઈ છે ટાઈમ પર, અને બસ તો જુઓ તમે ભાઈ, નવી નકોર બસ મળી છે ભાઈ, વાહ જી વાહ. ચલો જી, હું ભુજ બસ સ્ટેશન પહોંચી ગયો અને આવી બસ ભાઈ રિટર્નમાં મળી જાય ને તો મજા આવી જાય. અને હવે આપણે રિક્ષા કરીને જવું પડશે રેલવે સ્ટેશન. તો બાવીસ નવસો ત્રણ બાંદ્રા ભુજ સુપરફાસ્ટ એક્સપ્રેસ બાર ને પચાસે આવવાની છે પ્લેટફોર્મ નંબર એક ઉપર. તો હજુ અડધો કલાક રાહ જોવી પડશે આપને, અને મેં જસ્ટ પ્લેટફોર્મ ટિકિટ લીધી છે અને આશા છે કે ઘણું બધું સામાન ના હોય, ઘણું બધું સામાન હશે તો આપણે હલવાશું ભાઈ. ये लो जी, ट्रेन तो आ गया, लेकिन यार नंबर चेंज काहे नहीं हो इस बोर्ड पे यार, अभी डब्ल्यू आर लिखा आ रहा है। અરે ભાઈ બહુ છેટો નંબર આવ્યો છે ભાઈ, બી સિક્સ બી સેવન, આપણો એમ ટુમાં જવાનો છે. લ્યો જી, અમારા મહેમાન અમને મળી ગયા. ઘણા દૂર હતો તમે તો, કેમ બરાબર આવી ગયા ને?
ઓ મસ્ત.
દો અહીંયા દઈ દો, લગેજ દઈ દો અહીંયા.
અરે આલે આલે.
તો આપણે ફઈને રિક્ષામાં બેવરાય છે, બોલો કદી છકડામાં બેઠા નહીં હોય ને, હવે છકડાની મજા લો તમે. એટલે શું આ રેલવે સ્ટેશનનું કામ ચાલુ હોય ને ભાઈ, હું તો ક્યાં આગળ ઊભો હતો અને લગભગ નહીં હોય ને તો મેં બારથી પંદર કોચ લંગે હશે ને પછી એમ ટુ નંબરનો આપણે ડબ્બો મળ્યો. બસ સ્ટેશનમાં એટલી બધી ભીડ છે, મને એમ થાય છે કે ભાઈ સીટ મળશે કે કેમ. તમે આ તો જો, આ નખત્રાણાની બસ છે, કેટલા બધા માણસો છે. તો જો એક બસ આવી એક્સપ્રેસ ભુજથી માતાના મઢ, એમાં માંડ માંડ સીટ મળી છે ને એમાં બી હું ને ભાઈ અલગ થઈ ગયા છે, ભાઈ આગળ બેઠા છે ને હું છેલ્લી સીટમાં બેઠો છું. એને કાકા ભીડ કેટલી? ઘણી બધી નથી ભાઈ, ઘણી બધી ભીડ છે ભાઈ.
ઘણી.
તમને ખબર પડશે, આજ થવા દો હજી. તો જો ભાઈ ફાઇનલી આપણે સામાનને ફઈને બંનેને પહોંચાડી દીધા આપણા ઘરે. ને આજે ફઈને ઘણા બધા હેરાન કર્યા, ઘણા બધા હેરાન થયા ભાઈ.
બસ નથી જડી.
બસ તો જડી, પણ હાલાકી થાય ને રિક્ષામાંથી બસમાં ને બસમાં ફરી પાછી રિક્ષામાં, બિચારા હલવાઈ ગયા. કદી એટલું બધું હેરાન નહીં થયા હોય. Welcome to Kutch. કસમથી ભાઈ હું તો એટલો થાકી ગયો ને મને એમ હતું કે એક્સપ્રેસ બસ આવશે ને તો ભીડ ઓછી હશે અને બપોરનો ભાગ હશે તો ભાઈ એટલા બધા માણસો બી નહીં હોય, પણ આપણે ખોટા પડ્યા, ઘણા બધા માણસો હતા. અમે બસમાં ચડ્યા બી માંડ માંડ. કહું છું ને ફઈ તો હેરાન થઈ ગયા. તો ચલો ભાઈ આપણે કોઈ એકદમ મસ્ત ભૂખ લગા હે તો મસ્ત ખાના ખાતે. શું આજે જમવામાં? વાહ રે વાહ, બાજરાનો રોટલો, મોહનથાળ હે, ગોળ હે, વાહ રે વાહ. દેવો તો જલ્દી દેવો. તો જો અત્યારે હું ઘરે હતો ને, જો આજે હું એક ફંક્શનમાં આવ્યો હતો. સવાર સવારમાં મને ફોન આવ્યો યોગેશનો કે ભાઈ તમને કોઈક મળવા આવ્યો છે. મેં કીધું મને કોણ મળવા આવ્યો છે આવડી સવારમાં? તો ખબર પડી કે અને ત્યાં આપણે કોણ મળ્યું છે, આપણા સબસ્ક્રાઈબર મળ્યા છે, મુંબઈથી છે. ક્યાંથી આવો છો તમે?
પનવેલ, મુંબઈ.
પનવેલથી આવો છો ને? અને તમારું શું નામ છે બધાનું?
દીક્ષિતા, સૃષ્ટિ, ધ્રુવી.
કેવલ. અને આ લોકોને હમણાં જ મેરેજ થયા છે, તો તમને કોંગ્રેચ્યુલેશન્સ.
Thank
thank you, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારા વિડીયો જોવો છો ને તમને ગમે છે, આટલા બધા સારા લાગે છે એટલે. હવે મુંબઈ આવવાનું થશે ત્યારે મળશું પાછું, હે ને? પાકું ને? ચાલો ઠીક હે.
ત્યારે સારી રીતે કહો છો એ બહુ સારું લાગે છે.
તો બસ ગમે તો બસ
બહુ જ ગમે છે એકદમ.
એટલે
ડેલીના ફિક્સ જ છે કે જોવાના છે ડેલી.
<laughs> એમ કે.